સિનેમા સાહિત્યના જેટલા પણ ફોલોઅર્સ છે એમને હું thank you કહેવા માંગીશ. I hope તમને લોકોને મજા આવી હશે આ જોઈને, અને વધારે ને વધારે લોકો સુધી આ શેર કરજો. પાર્થભાઈ સરસ બધાના ઇન્ટરવ્યૂ કરતા હોય છે, આપણા કલાકારોના, સિનેમા સાથે જોડાયેલા લોકોના, સંગીત સાહિત્ય સાથે જોડાયેલા લોકોના. તો do like, share and subscribe.
કરજો. આ મહાહેતવાડીની જેમ તમારું તમારા પપ્પા સાથેનું જે ચારણ કન્યા જે ગીત છે, અને હું બહુ નસીબદાર છું કે જ્યારે એમનું જે પરફોર્મન્સ હતું ત્યારે હું ઓડિયન્સમાં હતો, એ સ્વરોત્સવમાં હતું.
હા હા, વાહ, હા, સરસ જી,
એ બહુ અદ્ભુત એની એનર્જી છે ને, હજી પણ એ યુટ્યુબમાં I think છે કે નહીં વિડીયો, પણ એની આખી એનર્જી છે.
છે છે, યસ,
મારા ભાઈએ, મારા મિત્રોએ અંજારમાંથી ને મને કહેલું છે કે એ તે વિડીયો જોયો એટલે હું એમ કહું કે હું ત્યાં બેઠો હતો એમ પોતે.
વાહ વાહ.
એ
હજુ એટલે લાઈવમાં જોઈ ત્યારે હજુ ફીલ આમ આવે છે, રૂવાટા ઊભા થઈ જાય છે એમ.
એક્ઝેક્ટલી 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 એક્ઝેક્ટલી.
એ મેં ચારણ કન્યા સૌથી પહેલું છે ને એ શોમાં તો મેં ગાયું, પણ એની પહેલાં મેં ચેન્નઈમાં ઇન્ડી અર્થ નામનો શો ફેસ્ટિવલ થાય છે મ્યુઝિકનો, અને મેં ત્યાં ગાયેલું ચારણ કન્યા. હવે ત્યાં ઝવેરચંદ મેઘાણી વિશે કોઈ ન જાણે, ભાષા વિશે કોઈ ન જાણે, પણ મેં મારી રીતના ગાતા ગાતા હું ઇંગ્લિશમાં જેટલું મને થોડું ઘણું ફાવે છે એટલું ઇંગ્લિશમાં હું લોકોને સમજાવતો પણ જાઉં, અને એ સમજાવતા સમજાવતા મેં આખું ગાયેલું, અને ચારણ કન્યા એ લોકોને પણ એટલું ગમી ગયેલું.
ક્યા બાત હૈ.
એટલે મને એમ થયું કે જો સાઉથમાં ચેન્નઈમાં બેઠેલા તમિલ લોકો કે અન્ય ભાષા બોલવાવાળા લોકો એની સામે જો આ રજૂ કરીએ ને એ લોકોને પણ આટલી મજા આવતી હોય, તો આ જ રચના છે એ આપણા ગુજરાતીઓને જો રજૂ કરીએ તો કેટલી ઓર મજા આવે. અને ચારણ કન્યા પણ બોલાતી હતી, સ્કૂલમાં ગવડાવે કે બોલાવડાવે, પણ કમ્પોઝિશન નહોતું કંઈ, એટલે અમે એનું કમ્પોઝ કરી અને એની રજૂઆત કરવાનું શરૂ કર્યું.
Right right. ને કદાચ એ જ આ બધાની જે અત્યારની જે જનરેશન છે કે પહેલાંની, એનો પેલું બાળપણ સંકળાયેલું છે આના સાથે.
હા, એની સાથે કનેક્ટ થાય છે. યસ, હા
ને એ જ રીતે તમારી પેલી કૃષ્ણ ભગવાન ચાલ્યા જે તમે રાજસ્થાન અને ઉત્તર ગુજરાત સાથે જે કનેક્ટ કરો છો એ પણ બહુ સરસ કરો છો.
હા, કૃષ્ણ, હા જી, હા હા.
એ વિચાર તમને કઈ રીતે આવ્યો?
એ બસ ગાતા હોઈએ એટલે ઘણી વખત આપણને એ વસ્તુ, અમે મ્યુઝિશિયન્સ પણ બેઠા હોઈએ કે સંગીતકારો સાથે બેઠા હોઈએ તો એવી ચર્ચાઓ ઘણી વખત થતી હોય કે ઘણું બધું મ્યુઝિક જે છે, મ્યુઝિક એક એવી વસ્તુ છે કે જે આપણને બધાને જોડે છે.
રાઈટ
આપણે ભાષાથી જુદા પડીએ કે પછી કલ્ચરથી જુદા પડીએ કે દેશના સીમાઓ આપણે જુદી જુદી કરીએ, રાજ્યોની સીમાઓ જુદી જુદી કરીએ, પણ સંગીતના જે સ્વરો છે એ તમે આખી દુનિયામાં ગમે ત્યાં જતા રહો એ આ સાત સ્વર જ રહેવાના છે અને એ તમને ક્યાંક ને ક્યાંક જોડી દે. એટલે આપણું રૂડીને રંગીલી ગવાતું હોય અને ક્યાંક એકાદો સાઉથ આફ્રિકન વ્યક્તિ એની સ્ટાઇલનું ગાતો હોય તો એના સ્વરો પણ ક્યાંક મળી જાય. તમને ગુજરાતનું કૃષ્ણ ભગવાન આલ્યા દ્વારિકાને એનું ધાની રાગમાં ગવાતું હોય કમ્પોઝિશન અને રાજસ્થાની ભાષાનું કોઈ ગીત ગવાતું હોય તો એ પણ મળતું આવે. પછી એવું ને એવું આપણા ઇન્ડિયન ક્લાસિકલના સ્વરો અને વેસ્ટર્ન ક્લાસિકલના સ્વરો પણ ઘણી બધી વખત મળતા આવતા હોય, એક સરખું તમને લાગે. એટલે એ વસ્તુ મને એમ થઈ કે આને રજૂ કરવી જોઈએ ગાતી વખતે.
રાઈટ.